અલથાણ વિસ્તારમાં રહેતા કાપડ વેપારી પાસેથી બે વેપારીઓએ દલાલ મારફતે કાપડનો માલ ખરીદ્યા બાદ રૂપિયા ત્રેસઠ લાખ ચોરાણું હજાર ન ચૂકવી રાતોરાત દુકાન બંધ કરીને ભાગી ગયો હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ હતી. જોકે ક્રાઇમ બ્રાન્ચની ઇકોસેલની ત્રણેય જણાને ઝડપી પાડ્યા છે. અલથાણ ડીમાર્ટની સામે રામેશ્વર હિલ્સ ખાતે રહેતા બાવન વર્ષીય રાજેશભાઈ મોહનલાલ સૂર્યા રિંગ રોડ સાઈ માર્કેટમાં વૃદ્ધિ ઇમ્પેક્સ પ્રાઇવેટ લિમિટેડ ફર્મના નામથી કાપડનો ધંધો કરે છે. રાજેશભાઈ સાથે કાપડ દલાલ સાગર મનસુખ કુમારે શિવ એન્ટરપ્રાઇઝના દર્શન મગન કાનાણી અને શૈલેષ શંભુ કાનાણી સાથે પરિચય કરાવ્યો હતો. તેઓ સુરત ખાતે ઘણી વેપારી પાર્ટીઓ પાસેથી ઉધારીમાં કાપડનો માલ ખરીદી તેનો વેપારી નિયમ મુજબ સમયસર પેમેન્ટ ચૂકવી આપીએ છીએ અને જો તમે પણ અમને ઉધારીમાં માલ આપશો તો તમને પણ સમયસર પેમેન્ટ ચૂકવી આપીશું, તેમજ તમને સારો એવો આર્થિક ફાયદો પણ થશે એવું કહી વિશ્વાસમાં લીધા હતા. ત્રણેય જણાએ પોતે માર્કેટમાં પ્રતિષ્ઠિત વેપારી અને દલાલ હોવાનું ચિત્ર ઊભું કર્યા બાદ રાજેશભાઈ પાસેથી એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં ટુકડે ટુકડે કરી બેંગ્લોરી ફેબ્રિક્સ કાપડનો માલ ખરીદ્યો હતો, જેમાંથી થોડું પેમેન્ટ ચૂકવી આપ્યા બાદ બાકીના લેવાના નીકળતા રૂપિયા ત્રેસઠ લાખ ચોસઠ હજાર ઇઠ્ઠોતેરની અવારનવાર માંગણી કરવા છતાંય નહીં આપીને છેતરપિંડી કરી મોબાઈલ ઉપાડવાના બંધ કરી દીધા હતા. આ બનાવ અંગે રાજેશભાઈ સૂર્યાએ ફરિયાદ નોંધાવતા ક્રાઇમ બ્રાન્ચે ગુનો દાખલ કર્યો હતો અને ત્યારબાદ ઇકોસેલ દ્વારા કાપડ દલાલ સહિત ત્રણેય આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે.
સુરત શહેર એક ગુજરાતની આર્થિક પાટનગર છે. સુરત શહેર ખાતે કાપડનો મોટાભાગે વેપાર થાય છે. તેની અંદર ગુનાહિત કાવતરા રચી આરોપીઓ ફરિયાદીઓને વિશ્વાસમાં લઈને ઘણી બધી ફરિયાદો નોંધવા પામેલી છે. જેમાં આ કામના ફરિયાદી રાજેશ મોહનલાલ સૂર્યા નાઓએ ડીસીપી ક્રાઇમ પોસ્ટે ખાતે ત્રેસઠ લાખ ચોસઠ હજારની ફરિયાદ આપેલી હોય, જે અનુસંધાને કાપડ દલાલ સાગર મનસુખ ઠુમ્મર તેમજ શૈલેષ શંભુભાઈ કાનાણી તેમજ દર્શન મગનભાઈ કાનાણી નાઓને ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આ લોકો કઈ પ્રકારની છેતરપિંડી કરતા હતા લોકો સાથે?
આમાં ફરિયાદી એની સાથે કાપડ દલાલ પહેલાં આરોપીઓની મુલાકાત કરાવે અને ત્યારબાદ ફરિયાદીને વિશ્વાસમાં લઈ પહેલાં શરૂઆતમાં ઓછા પ્રમાણમાં પૈસા આપે છે અને વિશ્વાસ કેળવી અને પછી મોટા પ્રમાણમાં માલ આપી અને એ ફરિયાદીઓને એ માલના પૈસા ન આપી મોબાઈલ બંધ કરી અથવા તો દુકાન બંધ કરી નાસી જઈ અને સમય પસાર કરી પૈસાઓ ન આપતા આ ગુના બનવા પામેલ છે.